પ્રાણીઓ દ્વારા વાહન ખેંચવામાં આવતો, તો એ વાહન જોઈએ પહેલાં. તો જો આ બળદગાડું કહેવાય. શું કહેવાય?
બળદ ગાડી.
એ શાના વડે ચાલે?
તે બળદ વડે.
બળદ વડે. આગળ બળદ બાંધી દેવાનો, પછી પાછળ ગાડું હોય ને એમાં બધો માલ ભરી દેવાનો. એના પછી આ જો, આ શું કહેવાય? ઘોડાગાડી.
ઘોડા ગાડી.
એ શાના વડે ચાલે? ઘોડા વડે.
ઘોડા વડે.
હા, ઘોડા વડે. અને પાછળ છે ને જગ્યા હોય ત્યાં સીટો હોય, જેમ આપણે ગાડીમાં હોય ને અત્યારે એવી, તો ત્યાં બધા લોકો બેસે. એના પછી જો આ શું કહેવાય? ઊંટ ગાડી.
ઊંટ ગાડી.
એ ઊંટ વડે ચાલે. આપણે ઊંટ લારી કહીએ છીએ ને, અત્યારે નહીં જોવા મળતી ઊંટ લારી?
ઓવો.
એમાં બધું પાછળ લારી હોય ને આગળ ઊંટ એને ખેંચતો હોય તો ઊંટ લારી કહેવાય. ખબર પડી જાય ને? ચલો આગળ જોઈએ હવે. જો આ બે ટાયરવાળી ગાડીઓ આવી અત્યારના જમાનાની, બરાબર? આ કહેવાય બાયસિકલ.
બાઇસ્કલ.
એને બે જ ટાયર હોય, બાયસિકલ. આપણે સાયકલ કહીએ ને એ સાયકલ.
માર જેવી જ.
એને હા, એને કઈ રીતે ચલાવવાનું?
પણ
શું કરીએ છીએ? હેડ પેન્ડલ મારવાના. શું કરવાનું?
પેન્ડલ મારવાની.
હા, પેન્ડલ મારી એટલે ચાલે. એમાં ડીઝલ કે પેટ્રોલ કશું પૂરવું ના પડે. ખબર પડી?
સાયકલ.
આ સાયકલ કહેવાય, બરાબર? એના પછી જો આ કહેવાય, શું કહેવાય? મોટરસાયકલ.
મોટરસાયકલ.
હા, મોટરસાયકલ કહેવાય. એ શાના વડે ચાલે ખબર છે? પેટ્રોલ વડે. શાના વડે?
પેટ્રોલ વડે.
પેટ્રોલ વડે. અને એને આપણે શું કહીએ છીએ?
આપણા જો બાઈક આવશે.
હા, એ બાઈક કહીએ ને એ જ બાઈક. મોટરસાયકલ એટલે બાઈક.
આ આપણા મોટરસાયકલ બાઈક પાડું.
હા, એ બાઈક. અને પછી આગળ જોઈએ, ચલો. આ છે ને એ સ્કૂટર કહેવાય. શું કહેવાય? સ્કૂટર.
પપ્પા, આખું આમ કરી દો સીધું.
આને શું કહેવાય? સ્કૂટર કહેવાય. શું કહેવાય?
સીધું આ રે સીધું. મૂકી દીધું.
આ સ્કૂટર કહેવાય. જો, સ્કૂટર.
સ્કૂટર.
એ પણ પેટ્રોલ વડે જ ચાલે. અને હવે તો એવી આ સ્કૂટર આવી જાય ને તે એને ચાર્જિંગ કરીએ ને એટલે હેડે. જેમ ફોનને ચાર્જિંગ કરીએ ને એવું ચાર્જિંગ કરવાનું. આવું ઇલેક્ટ્રિક સ્કૂટર કહેવાય. એને શું કહેવાય?
ઇલેક્ટ્રિક.
હા, એ ધૂણો ના કાઢે, એટલે ધુમાડો ના કાઢે, એટલે પ્રદૂષણ થાય નહીં.
હા. બાઈક તો ધૂનો કાઢો.
હા, અને ધૂણો કાઢે ને એટલે પ્રદૂષણ થાય.
તો ધુણારું.
હા, એ ધૂણા માટેનું એટલે પ્રદૂષણ થાય. આમ પ્રદૂષણ થાય એટલે આપણને ગરમી લાગે. લાગે છે ને ગરમી? ગરમી લાગે ને એટલે. તો ચલો આપણે આગળ જોઈએ બીજું. ચલો, ત્રણ ટાયર વાળો આવ્યો બધો સાધન. જો ત્રણ ટાયર વાળો, આને શું કહેવાય? ટ્રાયસિકલ. નાના બાળકો હોય ને એમને ચલાવવા માટે.
મને એવું લાગુ.
હા, તારો છે ને પેલી નાની ટ્રાયસિકલ, ગાયવાળી.
ગાડી એ ટ્રાયસિકલ કહેવાય.
પણ આટલે પાછળ છે અને આગળ નહીં.
સારું સારું, ચલો બીજી જોઈએ. જો આગળ આ જો સાયકલ રિક્ષા કહેવાય. આનું શું કહેવાય?
સાયકલ રિક્ષા.
હા, એ સાયકલ કેવી આવે ખબર? ત્રણ ટાયર વાળી. એમાં પાછળ બેસવાનું હોય ને આગળ ચલાવવાનું હોય. એટલે જેની રિક્ષા હોય ને એ ચલાવે પેન્ડલ મારી, અને પાછળ જેને બેહવું હોય એ બેસી જાય. અને પછી યાર એ તો રિક્ષા કહેવાય. એને શું કહેવાય? Auto rickshaw.
Auto rickshaw.
અને આવી રિક્ષાઓ તો પેટ્રોલ વાળો પહેલાં ચાલતી, પછી સીએનજી વડે ચાલવા લાગી, અને હવે તો ઇલેક્ટ્રિક રિક્ષાઓ પણ આવી છે. ખબર છે તને? એટલે એને ચાર્જિંગ કરીએ ને એટલે ચાલે.
આમાં રિક્ષા સમ નહીં.
આ રહી રિક્ષા.
રિક્ષા.
રિક્ષા. ચલો આગળ જોઈએ બીજું. પછી આ ચાર ટાયર વાળા સાધનો કહેવાય. કયા કહેવાય?
ચાર ટાયર.
ફોર વ્હીલર, ચાર ટાયર વાળા. આ જો કહેવાય. આને શું કહેવાય?
પપ્પા,
હા, મોટર કાર કહેવાય. શું કહેવાય?
Motor car.
Motor car.
પપ્પા, મુझे મેં મોટર કાર લખી તું બધા લખી.
હા, એમાં મોટર કાર હોય ને તો મોટર કારમાં છે ને ચાર જણા, પાંચ જણા, સાત જણા એટલા જ બેસી શકે, વધારે સીટો હોય નહીં. અને પછી આ છે ને એ વાન કહેવાય. શું કહેવાય?
વાન.
વાન. એમાં વધારે જણા બેસી શકે, 10-12 જણ બેસી શકે એવી વાન કહેવાય. એના પછી હા, અરે જીપ કહેવાય.
મોટા નામોથી.
એ જીપ આના વડે ચાલે ખબર? ડીઝલ વડે. જીપમાં શું નખાય?
ડીઝલ.
ડીઝલ. અને એના આગળ એન્જિન આગળ આવે ને, લોબુ લોબુ આવે, અને એને જીપ કહેવાય. ચલો આગળ જોઈએ. થાર આવે ને, થાર. અત્યારે થાર યાદ છે ને તને? હવે આ રહ્યો છે ને હેવી વાહનો કહેવાય. કેવા કહેવાય?
હેવી. પપ્પા, આનો છેલ્લો ટાયર.
હેવી વાહનો. એને તો ખાસો બધો હોય. જો તું ગણજે કેટલો છે. 16 ટાયર વાળું છે આ વાહન રહ્યું ને, એ 16 ટાયર વાળું. આ બસને કેટલો છે ખબર છે? 6 ટાયર. એને હેવી વાહન કહેવાય. તો આમાં બધું કપચી ને ઈંટો ને રેતી ને એવું ભરી જવું હોય ને તો આ ટ્રકમાં ભરી જવાય. શામાં ભરી જવાય? ટ્રકમાં ભરી જવાય. અને પછી આમાં શું ભરાય? આ શું કહેવાય? બસ કહેવાય. તો એમાં શું ભરાય? માણસો બેસી શકે ને એવી સીટો હોય.
માણસ. અહીંયા શીખી.
એના પર આગળ જોઈએ. સ્પેશિયલ સાધનો, સ્પેશિયલ કામ માટે ઉપયોગ થતો હોય ને એવા સાધનો કહેવાય.
પણ આમાં શીખો.
હા, તે તને બતાવું ને, આ સ્પેશિયલ કામ માટે ઉપયોગ થતો હોય ને એવા સાધનો કહેવાય. જો આને,
પપ્પા, પેલો જજો.
હા જોયું મેં, આને એમ્બ્યુલન્સ કહેવાય. શું કહેવાય આને?
એમ્બ્યુલન્સ.
એમ્બ્યુલન્સ. અત્યારે આવે છે ને 108 ઉપર ફોન કરીએ એટલે એમ્બ્યુલન્સ આવે. તો એમાં કોઈ બીમાર હોય ને તો એને ઝડપથી લઈ જવું હોય ને તો એને લઈ જતા ફાવે. અને ઉપર મૂકેલી હોય લાઇટ અને એનું હોર્ન પણ વાગે એવું ટુ એવું વાગે ને એટલે બીજો સાધનો સાઈડમાં જતું રહેવું પડે. આપણે ગમે તેવું કામ હોય તો પણ આપણે,
એક વખતે એમ્બ્યુલન્સ
હા, આપણે બાજુમાં જતું રહેવું પડે. કેમ કે એમાં કોકને બીમાર પડ્યું હોય ને તો એને જલ્દી જલ્દી દવાખાને લઈ જવાનું હોય એટલે. પડી ખબર? એના પછી આગળ જુઓ, આ રહ્યું ને એ, આ શું કહેવાય?
Fire.
Fire brigade.
Fire brigade.
આપણે લાય બંબો કહીએ ને એ ફાયર એન્જિન. શું કહેવાય? ફાયર બ્રિગેડ કહીએ ને અથવા તો ફાયર એન્જિન કહીએ એ લાય બંબો. એને હિન્દીમાં શું કહેવાય ખબર છે? અગ્નિશામક. એટલે કે આગ ઓલવવા માટે. એના ઉપર પણ લાઇટો હોય ને એનું હોર્ન પણ અલગ વાગે અને એ જતું હોય ને એટલે વાગે ને એટલે બધા સાધનો ખસી જ હોય. અને ટ્રાફિક થયું હોય ને એમાં પણ જગ્યા આપવી પડે. કેમ તો કે આગ લાગી હોય એ કણ જતું હોય એટલે આગ ના ઓલવવાની હોય. ખબર પડી ને તને? હા, એના પછી આગળ જોઈએ. આ છે ટ્રેક્ટર છે, ટ્રેક્ટર. એ શું કરે ટ્રેક્ટર, તને ખબર છે?
ઓવા.
શું કરે?
ખેડ.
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 હા, જમીનમાં ખેડવાનું હોય ને તો ખેડ.
રોલર.
પછી પેલું એ ઉપાડી જાય, વજન લઈ જવાનું હોય તો ખેંચી જાય, એવું બધું કરે, બરાબર?
રોલર રોડ બનાવ. એટલે આગળ
હ, એ રે આ રે રહ્યું ને એ આને શું કહેવાય?
Roller.
Road roller, road roller કહેવાય. એટલે કે રોડ છે ને એને સમાંતર કરે. શું કરે?
ये જોઈને.
હા, પછી ये क्या है? ये ટ્રેન હે, ટ્રેન. વાવ, ટ્રેન એટલે આપણે કહીએ ને રેલવે.
રેલવે.
હા, તો રેલવે આ છે ને, આ રેલવે આ પેલા જૂના જમાનાની રેલવે છે. એ શાના દ્વારા ચાલતી ખબર છે? કોલસા દ્વારા. કોલસાથી કોલસો હળગાવવાનો ને અંદર સ્ટ્રીમ એન્જિન આવે. કેવું એન્જિન આવે? Steam engine. તો એમાં પાણી ભરેલું હોય અને એ પાણી ગરમ થાય અને એની વરાળ બને. વરાળને શું કહેવાય ઇંગ્લિશમાં? સ્ટીમ કહેવાય. તો એ સ્ટીમ દ્વારા ધક્કો વાગે અને પછી ચાલતું હોય. એટલે એ કોલસાથી બહુ બધો ધૂણો કાઢાય તો ભપ ભપ ભપ, કાળો કાળો મેસ ધૂણો. કોલસો હળગતો એટલે કેવો નીકળે ખબર ને? લાકડું હળગે એટલે કેવો નીકળે ધૂણો, એવું કાઢતું હોય.
આપણા કાળા કાળા થઈ જઈએ.
હા, આપણે કાળા કાળા થઈ જઈએ. એના પછી છે ને હવે એવો બંધ થઈ ગયો. પછી તો ડીઝલ એન્જિન આવ્યો. કેવો એન્જિન આવ્યો? ડીઝલથી ચાલે. તો ડીઝલ એન્જિન હોય ને એ ધૂણો તો કાઢે પણ ઓછો કાઢે. અને પછી એના પછી આવ્યો ઇલેક્ટ્રિક લાઇટવાળો એન્જિન. કેવો? લાઇટવાળો. આપણે જઈએ ટ્રેનમાં, ટ્રેન જોવા જઈએ અને ઉપર હોય છે ખબર છે, ઉપર લાઈન હોય વાયરની. એ વાયરની લાઈન હાની હોય, એમાં કરંટ આવતો હોય અને એ ઉપર છે ને, હા, એને અડીને હેડે ને એટલે પછી એને કરંટની જરૂર હોય ને એ કરંટ એને મળે.
જો આ કરી.
પછી જો આ સારું.
હું બીજી બુકો લે.